હેલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ કૃષિ માર્કેટ, કડી અને બાવળા કૃષિ માર્કેટના આજના અને ગઈકાલના શું ભાવો હતા તેના વિશે. તો આજે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવાર. પાકની વાત કરીએ તો જીરાના આજના ભાવ આડત્રીસો એંસીથી તેતાલીસો એકાવન સુધી પડેલા છે, જે ગઈકાલે છેતાલીસો પંદરથી અડતાલીસો પાંચ સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ બારસો ત્રાણુંથી તેરસો એક સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે તેરસો અગિયારથી તેરસો ત્રેવીસ સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ સત્તરસોથી લઈ ત્રેવીસો પચાસ સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે એકવીસો બાવન બાવનથી ત્રેવીસો ત્રેપન સુધી ભાવ મળતા હતા. ડાંગરની વાત કરીએ ત્રણસો સિત્તેરથી ત્રણસો એંસી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે ત્રણસો પચાસથી ત્રણસો એકાણું સુધી ભાવ મળતા હતા. વાત કરીએ ઘઉંની તો પાંચસો અઠ્યાવીસથી આ છસો એકવીસ સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે ચારસો પચાસથી પાંચસો પંચ્યાસી સુધી મળતા હતા. મગની વાત કરીએ એક હજાર ભાવ પડેલા છે આજના. કપાસના નવસો પિસ્તાલીસથી સોળસો સિત્તેર સુધીના ભાવ પડ્યા છે આજના, જે ગઈકાલે એક હજાર પાંચથી સત્તરસો ત્રીસ સુધી મળતા હતા. ઈસબગુલના ભાવ પડેલા નથી. વરિયાળીની વાત કરીએ તો બારસો સુધી આજના ભાવ પડેલા છે. તો આ હતું વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવ. કડી કૃષિ માર્કેટ તો આજના તારીખના આજના પાકમાં જીરાની વાત કરીએ તો ઓગણચાલીસો છવ્વીસથી તેતાલીસો એકતાલીસ સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે તેતાલીસો છેતાલીસથી છોતેર પડ્યા હતા કાલના ભાવ. એરંડાની વાત કરીએ બારસો પંચ્યાસીથી તેરસો બાર સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે બારસો નેવુંથી તેરસો ત્રીસ સુધી મળતા હતા. બાજરીની વાત કરીએ ચારસો એકસઠથી ચારસો તોતેર સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે ત્રણસો નેવુંથી ચારસો ચુમ્મોતેર સુધી મળતા હતા. ચણાની વાત કરીએ બારસો સિત્તેરથી તેરસો છોતેર સુધી આજના ભાવ છે, જે ગઈકાલે તેરસો બારથી તેરસો તેર સુધી ત્રીસ સુધી ભાવ મળતા હતા. ઘઉંમાં પાંચસો દસથી છસો એકાવન આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે ચારસો નેવુંથી છસો દસ સુધી પડ્યા હતા. રાયડામાં એક હજાર ચોર્યાસીથી એક હજાર ચોર્યાસી સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે નવસો ચોસઠથી અગિયારસો અઠ્યાવીસ સુધી મળતા હતા. ગુવારગમની વાત કરીએ નવસો ઓગણસિત્તેરથી નવસો તોતેર આજના ભાવ છે, જે ગઈકાલે નવસો પાસઠથી નવસો ઇઠ્ઠોતેર સુધી ભાવ મળ્યા હતા. ડાંગરમાં ત્રણસો સિત્તેરથી ચારસો ચોરાણું સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે ન પડેલ હતા. વરિયાળીની વાત કરીએ અગિયારસો એકાણું સુધી ભાવ આજના પડ્યા છે, જે ગઈકાલે બારસોથી બારસો ઓગણએંસી સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું કડી કૃષિ માર્કેટ.
હવે આપણે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટ. તો આજની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવાર. પાકની વાત કરીએ, રાયડાના ભાવ પડેલા નથી. એરંડામાં બારસો ઓગણસિત્તેર સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે બારસો સડસઠથી બારસો નેવ્યાસી સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ, ચારસોથી ચારસો એંસી સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે ચારસો પાંચથી ચારસો બાણું સુધી ભાવ મળતા હતા. સફેદ તલના ભાવ પડેલ નથી. ઘઉંની વાત કરીએ, પાંચસોથી પાંચસો સિત્તેર સુધીના ભાવ છે, જે ગઈકાલે પાંચસો ત્રેવીસથી પાંચસો સિત્તેર સુધી મળ્યા હતા. ચણાના આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે ચૌદસો ચાલીસ સુધી ભાવ મળ્યા હતા. બાજરીના આજના ભાવ ચારસો સાહીઠ સુધી ભાવ પડેલા છે. તો આ હતું આજના કડી, બાવળા અને વિરમગામના કૃષિ માર્કેટના ભાવો. આવા જ અપડેટેડ વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં.